આ આપ જોઈ શકો છો, આ આથાથી ભરેલી છે. દેશી દારૂ બનાવવાનું જે સામગ્રી હોય છે એ છે એની અંદર.
દેશી દારૂ. હા,
અહીંયા અહીંયા આપ નજીકથી જોઈ શકો છો, આખું ડ્રમ ભરેલું છે, અડધું ડ્રમ આ ભરેલું છે. આવું થતું હોય, આવું થતું હોય આ
ખુલ્લેઆમ બોલો, કઈ બીક જ નથી.
આ ગાંધીના ગુજરાતમાં આવી રીતે થઈ રહ્યું છે.
ખુલ્લેઆમ, ખુલ્લેઆમ.
આ ગાંધીનો ગુજરાત છે.
મારું નામ કલ્પના જોશી છે. હું ગુજરાત પ્રદેશ મહિલા કોંગ્રેસની વાઇસ પ્રેસિડેન્ટ છું અને સૌરાષ્ટ્ર ઝોનની પ્રભારી છું. આજરોજ અમે લોકોએ ભુજ શહેરના રામનગરી રામનગરી વિસ્તારમાં મેલડીમાના મંદિર પાસેથી ખૂબ વિપુલ પ્રમાણમાં દારૂની કોથળીઓ પકડી છે, જે દેશી દારૂ છે. અને આ દેશી દારૂ છે એ યુવાધનને ખૂબ બરબાદ કરી રહ્યો છે. અમારું એટલું જ કહેવું છે કે આના ઉપર પોલીસ સજા કેમ નથી? કેમ કે જ્યારે પોલીસને ફોન કરવામાં આવ્યો છે ત્યારે એ લોકો કહે છે એકસો બાર ને ફોન કરો, એકસો બાર ને ફોન કરીએ છીએ ત્યારે એ નંબર લાગતો નથી. ત્યારે મારે પોલીસ તંત્રને એક વિનંતી છે કે હવે લોકોને જાગૃત થાય એનાથી પહેલા આપ આપણી તમારી પોતાની પોલીસ એક વર્દીની કિંમત સમજે. હજારો યુવાનો બરબાદ થઈ રહ્યા છે, હજારો દીકરીઓ બહેનો જ્યારે વિધવા થઈ રહી રહી છે ત્યારે આ ગાંધીના ગુજરાતમાં આ દારૂ છે એ માત્ર કાગળ ઉપર દારૂ બનતી છે.
આ રામનગર ના મેલડી મેલડી
ત્યારે દુઃખ સાથે અમને કહેવું પડે છે કે મહિલા કોંગ્રેસ લગભગ એકાંતરે અહીં આખા કચ્છમાં રેડ પાડશે.
આ રિંગ રોડ. આ જોઈ લ્યો, આ દેશી દારૂના અમે રામનગરી ભુજની છે, એની અંદર આ દેશી દારૂ જથ્થાબંધ અમે અમે રેડ પાડીને પકડી છે. મહિલા કોંગ્રેસે જે વચન આપ્યું હતું એ પૂરું કર્યું છે અને આગળ બી મહિલા કોંગ્રેસ આવી જ રીતે આવી જ રીતે રેડ પાડી પાડીને કરશે.
આ એનો માલ આ આ એનો માલ સામાન છે. નીચે કરો એટલે એને ખબર.
આ જો જો
આમ જુઓ, મૂકો આ જુઓ,
તોડતા નથી. લોવે નીચે ખબર ફૂટી જશે.
આ જો આ જો આ જોઈ લ્યો, આ દારૂના ધંધા. આ શું પોલીસને ખબર નહીં હોય?
બધું ખબર હે.
પોલીસને નાક નીચે છે, દિયા તલે અંધેરા, દિયા તલે અંધેરા છે, પોલીસને ખબર નહીં હોય?
દિયા તલે અંધેરા. હજી આટલામાં ને આટલામાં ગયા. આ તો આ તો એક ટેલર છે, હજી કેટલાય છે.
પોલીસની પોલીસની સહમતિથી જ બધું થાય છે, એમને એમ કાંઈ નથી થતું. આજે પોલીસ પોલીસ એટલું ત્યારે કહે છે કે અમારું એવું છે, દારૂ ક્યારે?
તોડી નાખો, તોડી નાખો બધા, હવે તોડી નાખો, તોડી નાખો, પોલીસ નથી દેવું, તોડી નાખો. પોલીસ પાછો અહીંયા પહોંચાડશે. તોડી નાખો,
ના, એને દેશું નહીં, એ કઈક કરશું એનો ઈલાજ. હાલો ને, એને કઈક કરશું.
લઈ લો માલ સામાન, લઈ લો, બહાર ફેંકી ઘા કરો, બહાર ઢોળી નાખો,
હા, એમ.
આ બેનનું છે, બેનનું
રોડ રોડ
ઢોળી નાખો.
બેનનું છે. એક બેન હતી ને હમણાં, એનું જ ઘર છે.
પોલીસ.
અહીંયા અંદરથી અમે કાઢ્યું છે.
આ ઘર કોનું છે? આ ઘર કોનું છે? તો અહીંયા બધા કેમ આવતા હતા?
લક્ષ્મણભાઈ, લક્ષ્મણભાઈ નામ છે ભાઈનું, લક્ષ્મણભાઈ.
લક્ષ્મણભાઈ નું ઘર છે આ. આ લક્ષ્મણભાઈ છે. જોઈએ છે કે પોલીસ કેટલી કાર્યવાહી કરે છે ને હવે એની પાછળ શું અહીંયા આ દારૂ વેચાય છે? આ પોલીસના ઉપર નિર્ભર કરે છે કે પોલીસ તો અહીંયા દારૂ વેચવા દેશે પોતાના લાભ અને સ્વાર્થ માટે. જો આમ જનતા માટે ના વિચારતી હોય તો આ છે.
અને એમ નહીં, મહિલા મહિલા કોંગ્રેસ મહિલાએ રેડ નાખે, બીજા દી પાછી છૂટ આપે, એટલે શું છે? પોલીસને નહીં ખબર પડતી? પોલીસને બધી ખબર છે. આ બે હજાર પચીસ નો એન્ડિંગ નું ખાલી ટેલર છે. એમ કીધું ક્યારે પાડશો?
અમે
અમને સાહેબે ના પાડી હતી, મામલતદાર સાહેબે ના પાડી હતી કે બેન તમે રેડ નાખતા નહીં, અમે કાર્યવાહી કરશું. પણ અમને તો ક્યાંય કાર્યવાહી દેખાણી નહીં.
આ જોઈ લ્યો, આ જોઈ લ્યો, આ આ આ આ પોલીસના જોઈ લ્યો, આ
આ અત્યારે અમે લોકો કરી છે.
દારૂની રેડ પડી.
આ નાકના નીચે જોવો, પોલીસની નાકની નીચે આ છે.
હજી તો ઇંગ્લિશ બી છે અહીંયા, ક્યાંક બોટલો ખાલી દેખાણી.
દા ઇંગ્લિશ ઇંગ્લિશ દારૂ પણ આ
આ પોલીસના નાકના નીચે છે.
હા, અહીં બોટલો.
ઘરમાં છે. ઇંગ્લિશ દારૂ પણ ગોતીએ છીએ અમે.